જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સત્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ પંચ્યાસી ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચ્યાસી ટકા ભરાયેલો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું તે મિત્રો જે પંદરસો ને બાર ક્યુસેક ચાલુ હતું તે કુંપટ ગામ સુધી આવ્યું હતું અને હાલમાં સાતસો ને બાર ક્યુસેક પાણી ચાલુ છે તે મિત્રો કુંપટ ગામ સુધી આવતું નથી મિત્રો. જે આવતો હતો મિત્રો પંદરસો ને બાર ક્યુસેક ચાલુ હતું તે પણ મિત્રો કુંપટ ગામ સુધી આવ્યું હતું અને હાલમાં બંધ થઈ ગયું છે મિત્રો. એટલે કે મિત્રો મહાદેવ્ય ગામ છે ત્યાં આગળ પાણી ચાલુ છે મિત્રો, હજી આ બાજુ મિત્રો આવ્યું નથી. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.